બોલો શ્રી શંકર ભગવાન કી જય. ભગવાન શિવશંકરની પૂજાથી શું લાભ થાય છે, શું ફાયદો થાય છે, તેના ઉદાહરણ રૂપ આજે આ કથા છે તે સાંભળશો. આ કથા સાંભળ્યા પછી આપ જરૂરથી ભગવાન શિવજીની પૂજા અને ભક્તિ કરશો. રાજા શ્વેતની એક વાર્તા છે કે રાજા શ્વેત પોતાના રાજ્યમાં સર્વ પ્રકારના ભોગ ભોગવતા હતા, તોય પણ તેમની બુદ્ધિ ધર્મમાં જ પ્રભુત હતી. ધર્મનું પાલન કરતા રહી અને પ્રજાનું તેમણે પાલન કર્યું. તેઓ સત્યવાદી, સુરવીર અને નિરંતર શિવજીના ભજનમાં તત્પર રહેતા હતા. રાજા શ્વેત તેમની પૂરી શક્તિથી રાજ્યનું શાસન અને ભક્તિથી પરમેશ્વરની આરાધના કરતા હતા. આ પ્રમાણે પરમેશ્વરની આરાધના કરતા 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 તેમનું આયુષ્ય પૂરું થવા આવ્યું. તેમના મનમાં ન કદી કોઈ વ્યથા થઈ કે ન શરીરમાં કોઈ બીમારી આવી. સંસારિક ઉપદ્રવો પણ મહારાજ શ્વેતને કદી કષ્ટ પહોંચાડ્યા નહીં. એમના રાજ્યમાં પણ બધા લોકો નિર્ભય રહેતા હતા. કોઈ પણ પ્રકારનો ઉપદ્રવ ન હતો. એમના રાજ્યમાં જમીન ખેડ્યા વિના અને બીજ વાવ્યા વિના અન્ન ઉત્પન્ન થતું હતું. બ્રાહ્મણો તપસ્યામાં લીન રહેતા અને સર્વે વર્ણ પોતાના ધર્મનું પાલન કરતી હતી. સંપૂર્ણ પૃથ્વી ઉપર મંગળમય ઉત્સવ જેવું વાતાવરણ હતું. રાજા શ્વેતના રાજ્યમાં ભગવાન શિવજીની કૃપાથી સંપૂર્ણ પ્રજા પણ સદાય માનસિક કષ્ટથી દૂર હતી, આનંદમગ્ન અને સુખી હતી. કદી કોઈને પોતાના પુત્રનું મૃત્યુ જોવા મળ્યું ન હતું, દુઃખ આવતું જ ન હતું. આ પ્રમાણે ભગવાન શિવજીની પૂજામાં લાગેલા મહાત્મા રાજા શ્વેતના જીવનનો મોટા ભાગનો સમય સફળપૂર્વક પસાર થઈ ગયો. એક દિવસ રાજા શ્વેત ભગવાન શંકરની આરાધના કરી રહ્યા હતા અને તે સમયે યમરાજે તેમની પાસે પોતાના દૂત મોકલ્યા. એ દૂતોને આજ્ઞા આપી કે ચિત્રગુપ્તના કહેવા પ્રમાણે રાજા શ્વેતનું આયુષ્ય હવે સમાપ્ત થઈ ગયું છે, એમની ઉંમર પૂરી થઈ ગઈ છે, તેથી તેમને તુરંત લઈ આવો. યમરાજના દૂતોએ કહ્યું જેવી આજ્ઞા, એમ કહીને રાજાને લઈ જવા માટે તે દૂતો ભગવાન શિવજીના મંદિરમાં આવ્યા. રાજા શ્વેત ત્યાં ભગવાન શિવજીની ભક્તિ કરી રહ્યા હતા. તેમના હાથમાં યમરાજના દૂતો આવ્યા, તેમના હાથમાં કાળ પાસ હતો. તેમની આકૃતિ બહુ ભયાનક હતી અને યમદૂતોએ આવીને જોયું કે રાજા ભગવાન શિવની પાસે સમાધિમાં લીન છે. તેમને જોઈને દૂતોના મનમાં ખળભળાટ થયો અને તુરંત તેઓ ચિત્રની જેમ ચેષ્ટા રહિત થઈ ગયા. એટલે તેઓ ધર્મરાજાની આજ્ઞાનું પાલન ન કરી શક્યા.
આ બધું જાણ થઈ યમરાજને, એટલે યમરાજ પોતે ત્યાં આવ્યા. યમરાજ એ જ ધર્મરાજ. એમણે રાજાને લઈ જવા માટે પોતાનો દંડ ઉપર કરી રાખ્યો. ધર્મરાજાએ જોયું કે મહાબાહુ શ્વેત રાજા શ્વેત ભગવાન શિવજીની ભક્તિમાં લીન થઈને ભગવાન શિવજીના ચિંતનમાં જ તત્પર છે. કેવળ જ્ઞાનનો આશ્રય લઈને શાંત ભાવે બેઠા છે. રાજાને આવી સ્થિતિમાં જોઈ અને યમરાજના મનમાં પણ ખળભળાટ થયો. તેઓ અત્યંત વ્યાકુળ થઈ અને નિશ્વેષ્ટ થઈ ગયા. ત્યાર પછી સર્વનો અંત કરનાર કાળ પણ ત્યાં આવી ગયો. એમને પણ શિવ પૂજા પરાયણ રાજાને તથા મંદિરના દ્વાર પર ઉભેલા દૂતો સહિત યમરાજને જોયા અને પૂછ્યું કે હે યમરાજ, અત્યાર સુધી આ રાજાને ન લઈ જવાનું કારણ શું છે? અને તમારી સાથે દૂતો પણ છે, છતાં કંઈક ભયભીત જેવા લાગો છો. ત્યારે ધર્મરાજાએ નમ્રતાપૂર્વક જવાબ આપ્યો કે આ રાજા શિવભક્ત છે, તેથી એમને લઈ જવા એ અમારે માટે બહુ મુશ્કેલ છે. ત્રિશુળધારી મહાદેવજીના ભયથી અમે અહીં ચિત્રના પૂતળા જેમ થઈને ઊભા છીએ. યમરાજની વાત સાંભળી અને કાળદેવ ગુસ્સે થઈ ગયા અને રાજાને મારવા માટે તેમણે જોરથી ઢાલ અને તલવાર લીધી. બહુ વેગથી તેમની ઢાલ સૂર્ય સમાન આકૃતિવાળી હતી. તેઓ ક્રોધિત થઈને શિવાલયમાં ઘૂસ્યા અને ત્યાં તેમણે જોયું કે રાજા શ્વેત એકાગ્ર ચિત્ત થઈ જ્ઞાન સ્વરૂપ ચિન્મય સ્વયં પ્રકાશ પરમાત્માનું ચિંતન કરી રહ્યા હતા. આવી સ્થિતિમાં તેમને જોઈને કાળદેવ પણ જેવા તેમની પાસે જવા તૈયાર થયા, ત્યાં જ ભક્તવત્સલ ભગવાન શંકરે પોતાના ભક્તની રક્ષા કરવા માટે પોતાનું ત્રીજું નેત્ર ખોલીને કાળની સામે જોયું અને તુરંત કાળ બળીને ભસ્મ થઈ ગયો. રાજા શ્વેત જ્યારે સમાધિમાંથી જાગ્યા ત્યારે તેમણે ધીરે ધીરે આંખો ખોલતા ખોલતા જોયું, ત્યારે તેમની સામે જ કાળદેવ અદ્ભુત રૂપે બળી રહ્યા હતા. રાજાએ વારંવાર એમની સામે જોયું અને ભગવાન શંકરને પ્રાર્થના કરી કે હે બધા દુઃખોનો હરનાર, શાંત સ્વરૂપ, સ્વયં પ્રકાશ, સ્વયંભૂ ભગવાન શિવજી, તમને નમસ્કાર છે. વ્યવધાન રહિત સૂક્ષ્મ સ્વરૂપ તથા જ્યોતિઓના અધિપતિ મહાદેવજી, તમને નમસ્કાર છે. પ્રભુ, તમે આ શું કર્યું શંભુ? અને મારી સામે આ કોને બાળી નાખ્યો? મને ખબર નથી કે આ શું થઈ ગયું અને કોણે આ બહુ આશ્ચર્યજનક કાર્ય કર્યું.
આ પ્રમાણે પ્રાર્થના દ્વારા રાજા શ્વેતનો વિલાપ સાંભળી અને ભગવાન શંકરે કહ્યું કે હે રાજન, આ કાળ છે અને તમારી રક્ષા માટે મેં આને બાળી નાખ્યો. રાજાએ પૂછ્યું કે ભગવાન, આણે શું કુકર્મ કર્યું હતું જેથી તમે તેની આ દશા કરી? ભગવાન કહે છે કે હે મહારાજ, આ સંસારના સર્વ પ્રાણીઓનો ભક્ષક છે અને આજે તમને પોતાનો કોળિયો બનાવવા આવ્યો હતો, એટલે અનેક જીવોનું હિત કરવાની દ્રષ્ટિથી મેં એને બાળી નાખ્યો છે. જે પાપી, અધર્મી, લોક વિનાશકારી, પાખંડી છે તે મારા દ્વારા વધ્ય છે. રાજા શ્વેતે કહ્યું કે ભગવાન, કાળ તમારી આજ્ઞાથી જ સંસારમાં બધાને નિયંત્રણમાં રાખે છે. તમારા આદેશથી જે ત્રણેય લોકમાં વિચરે છે અને એના ડરથી જ આ સંસારમાં સદાય પુણ્ય કર્મ અને અનુષ્ઠાનો કરે છે. તેથી તમે કૃપા કરીને આને તુરંત પ્રાણદાન આપો. ત્યારે શિવજીએ કાળને જીવિત કરી દીધો. રાજા શ્વેતે કાળને પોતાના હૃદય લગાવી દીધો. ચેતના આવ્યા પછી કાળદેવે ભગવાન શિવની પ્રાર્થના કરી કે હે કાળનો વિનાશ કરનાર દેવેશ્વર, તમે ત્રિપુરાસુરના સંહારક છો. હે જગતપતિ, તમે કામ દહન કરીને તેને અંગહીન બનાવી દીધો અને તમે જ અત્યંત અદ્ભુત રીતે દક્ષ યજ્ઞનો વિનાશ કર્યો હતો. હે દેવેશ્વર, હું તમને નમસ્કાર કરું છું. આ પ્રમાણે કાળદેવે જગદીશ્વર ભગવાન શિવજીની પૂર્ણ સ્તુતિ કરી. ત્યાર પછી રાજા શ્વેતને કહ્યું કે રાજન, સંપૂર્ણ મનુષ્ય લોકમાં તમારાથી ચડિયાતો કોઈ પુરુષ નથી. ત્રણેય લોક માટે અજય એવા મુજ કાળને પણ જીતી લીધો છે તમે. આજથી હું તમારો અનુગામી થઈ ગયો. મહાદેવજી તરફથી મને અભયદાન કરાવો. રાજાએ કહ્યું કે તમે સ્વયં સાક્ષાત શિવ સ્વરૂપ છો, તમે બધાના નિયંતા છો, તેથી તમે મારા પૂજનીય છો અને આત્મજ્ઞાનની સાધનામાં લાગેલા બધા પુણ્યાત્મા પુરુષો તમારાથી જ ભયભીત રહેવાના કારણે પરમેશ્વરને શરણે જાય છે. પરમ ધર્માત્મા રાજા શ્વેત દ્વારા રક્ષિત થઈ અને કાળદેવ ભગવાનની શિવની કૃપા પ્રાપ્ત કરી અને એને ફરી નવી ચેતના પ્રાપ્ત થઈ. ત્યારે તેઓ યમરાજ, મૃત્યુ તથા યમદૂતોની સાથે ભગવાન શિવ અને મહારાજ શ્વેતને પ્રણામ કરી અને પોતાના નિવાસ સ્થાને ચાલ્યા ગયા. અને ત્યાં જઈને એમણે બધા દૂતોને બોલાવીને કહ્યું કે દૂતો સાંભળો, સંસારમાં જે લોકો ભસ્મનું ત્રિપુંડ કરે છે, માથા પર જટા અને ગળામાં રુદ્રાક્ષની માળા પહેરે છે, એવા લોકોને તમે કદી મારા લોકમાં લાવશો નહીં. જે ઉત્તમ ભક્તિભાવથી ભગવાન શિવજીનું પૂજન કરે છે તે સાક્ષાત રુદ્ર સ્વરૂપ છે.
અને જેઓ મસ્તક પર એક રુદ્રાક્ષ ધારણ કરે છે, લલાટમાં ત્રિપુંડ લગાવે છે તથા જે પંચાક્ષર મંત્રનો જપ કરે છે તે સાધુ પુરુષ સંન્યાસીઓ એ તમારા પૂજક છે. જે રાષ્ટ્ર, દેશ અથવા ગામમાં શિવ ભક્ત હોતો નથી તે સ્થાન સ્મશાનથી પણ વધારે અશુભ છે. યમરાજે પણ પોતાના સેવકોને એવો જ ઉપદેશ આપ્યો, આદેશ આપ્યો કે ભગવાન મહેશ્વરની પરાભક્તિથી યુક્ત મહારાજ શ્વેત જ્યારે કાળથી નિર્ભય થઈ ગયા ત્યારે તેમણે ભગવાન શિવનું સાયુજ્ય પ્રાપ્ત કર્યું. પવિત્ર બુદ્ધિના જ્ઞાની પુરુષોને પણ અનેક જન્મો પછી ભગવાન શિવની ભક્તિ પ્રાપ્ત થાય છે. મનુષ્યોએ સદૈવ ભગવાન સદાશિવનું સેવન, વંદન અને પૂજન અવશ્ય કરવું જોઈએ. માટે હે શિવ ભક્તો, આ ચેનલના સબસ્ક્રાઈબરો, શ્રોતાજનો, જરૂરથી આપ પણ ભગવાન શિવની પૂજા સેવના કરજો. આ કથાને શેર કરશો, આપની સર્વ મનોકામના પૂર્ણ થશે અને ચેનલ સબસ્ક્રાઈબ કરશો. ઓમ નમો નારાયણ.